ખારવાનો દીકરો છું, મારો બાપ વાણ લઈને ગયેલો, વાણ દરિયામાં બુડી ગયો, આજીવિકામાં અમારી પાસે વાણ હતું એ ગયું, મારો બાપ કમાઈને લાવતો થયો, મારો બાપ ગયો અને મારે દસ વર્ષની ઉંમરે મજૂરીએ જવું પડે. એક બાળક રોજ આવી રીતે ઝાડ હારે રમવા આવે. શ્યામભાઈ, ઘટના એવી ઘટે, ઝાડને છોકરાને, એ ઝાડને છોકરા હારે પ્રેમ થઈ ગયો. અમુક વર્ષ સુધી છોકરો રમે છે, પાંચક વર્ષ ભાઈ વીતી જાય છે અને પાંચ વર્ષ પછી છોકરો દેખાતો નથી. સાહેબ, ઝાડને કૂપળિયું ફૂટવાનું બંધ થઈ ગયું. હાય હાય, આ બાળક ગયો ક્યાં, છોકરો ગયો ક્યાં? અને માથેલે એમ કહેવાય કે બીજા દહક વર્ષ માથેલે ગલથોલિયા ખાઈને વયા ગયા, દહક વર્ષ પછી છોકરો દેખાણો અને બાળક જાય ઝાડ નીચે સ્વામીજી આવે છે ત્યારે ઝાડને કવિ વાસા આપે છે. આ દેશના કવિઓએ પહાડોને બોલાવ્યા છે, આ દેશના કવિઓએ નદીઓ સાથે વાતો કરી છે, અરે સાહેબ, આ દેશના કવિઓએ પાળિયાઓ સાથે વાતો કરી છે, પાળિયાઓને પણ બોલાવ્યા છે. હે, હમણાં મેં રસ્તે આવતા તો એક જણો છૂટાય છે, મોટરસાયકલ હાંકતો હતો, દીગુભા હતા રે. મેં કીધું મરી જ જવું હોય તો એને બોલાવીને ઊભો રાખીને એમ કહો ને માનવ બોમ્બ બનીને બાજુના દેશમાં વયો જાય ને મરી જાય તો એ અમર તો થઈ જાય, અહીંયા ખોટો ટાયરમાં વયો જાય. હાવ એવા તારે મરી જ જવું છે તો કંઈક હરખા મરતા તો શીખ યાર. નહીં, આ દેશનો સંત મરતા પણ શીખવાડે સાહેબ. આ દેશનો સંત તમને મરતા, આપણને મરતા શીખવાડે કે મર તો આવી રીતે મર, કડકડતી નોટ એમણામ બંધ થઈ જામાં. પ્રતાપ મરતા શીખ્યા, શિવોજી મરતા શીખ્યા, આ દેશનો સંત મરતા શીખ્યો. સાહેબ, એ જીવે ત્યાં સુધીની સમાધિની પૂજા કરવી પડે, જગત જીવે ત્યાં સુધી, દુનિયા જીવે ત્યાં સુધી, કારણ કે બેઠા છે. દસ વર્ષ પછી બાળક આવે છે, ઝાડ એને પૂછે છે, ક્યાં હતો બેટા તું, મને ગમતું નહોતું. અને ત્યારે એ વીસ વર્ષનો થઈ ગયેલો ને વીસ વર્ષનો યુવાન એને કહે છે કે શું આવું તારી પાસે? શબ્દમાં ધ્યાન આપજો સાહેબ, વાત ગમે એવી પણ લેવલ જોજો આનું, કે તારી પાસે શું આવું મારે, તારે આજે રમીને હું મારે ભૂખે ભેળાવું? અરે દીકરા, આવું કેમ કે તો હું તો તને આનંદ આપું છું.
કે તું આનંદ આપે, પણ તને મારી જવાબદારીની ખબર છે બીજી? ના. પાંચ વર્ષ પહેલા મારો બાપ મરી ગયો. હું મારા કુટુંબમાં એકનો એક, હું મારી માનો એકનો એક દીકરો, ખારવાનો દીકરો છું. મારો બાપ વાણ લઈને ગયેલો, વાણ દરિયામાં બુડી ગયું. આજીવિકામાં અમારી પાસે વાણ હતું એ ગયું. મારો બાપ કમાઈને લાવતો થયો, મારો બાપ ગયો. અને મારે દસ વર્ષની ઉંમરે મજૂરીએ જવું પડે છે. દસ વર્ષ તો હું મજૂરી કરું છું. મારી માનું માઇન્ડ પેટ ભરાય, એમાં તારી પાસે રમવા કેમ આવું? અને જેણે પ્રેમ કર્યો છે ને તમને રોવા નહીં દે સાહેબ. તમારા સદગુરુને તમે પ્રેમ કરો, તમારો સદગુરુ તમારી આંખમાં આહુડું નહીં પડવા દે. તમે ભગવાન સાથે પ્રેમ કરો, તમારો ભગવાન તમારી આંખમાં આહુડું નહીં પડવા દે. દ્રૌપદીની આંખમાં આહુડું ઓઠે નહોતું પગ્યું તો આવીને ઉભો રહી ગયો, કારણ કે આહુડાનો લીટો એ ભગવાનને આવવા માટેનો રનવે બની જાય છે. ક્યાં કેડે આવે છે? તો કે એનો કેડો આંખથી અહીંયા લીટો પડે છે ત્યાં સુધી એનો વે છે. ઝાડ એમ કહે છે કે રડમાં બેટા, તારી આજીવિકા બની જાય તો તું રાજી થા ને? કે હા, ખારવાનો દીકરો છો, તારે શું જોવે? કે કે મારો વાણ હોય ને તો મારી આજીવિકા હાલે, પણ હું નાનો માણસ, ગરીબ માણસ, મારે વાણ ક્યાં? ત્યારે આ કહે છે ઝાડ કે દીકરા, પ્રેમમાં કપાવવું પડે, અને તારી પાસે પૈસા નથી તો એક કામ કરી લે, કુહાડો મને થડમાલી કાપી નાખ, મને વેરાવી નાખ, મારા પાટિયા બનાવી નાખ, મારા પાટિયાનું વાણ બનાવી નાખ, અને તારી પાસે મજૂરી દેવાના પૈસા ન હોય તો મારું બાકીનું લાકડું જેટલું વધે ને એ ઓલા કારીગરને આપી દેજે, એ મજૂરીમાં વાળી નાખે. લે હાથમાં કુવાડો. અને આ માણસે કુવાડો લીધો, ઝાડને કાપ્યું, સાહેબ કારીગરને આપે છે, એના પાટિયા વેરાણા, એનું વાણ બન્યું. અને સાહેબ વાણની ખેપ મારવા માટે ખારવાનો દીકરો નીકળી ગયો. એક વર્ષ, બે વર્ષ થયા, અને બીજા વર્ષે દીગુબા ઘટના એવી ઘટે કે ન્યાલી એક કવિ નીકળે છે, એક ચારણ નીકળે છે. અને જે જગ્યાએ ઝાડ કપાઈ ગયું હતું ત્યાં કુણી કૂપડ્યું એમ કહેવાય કે બબે હાથમાં વાહવા વહી ગયેલી, એ બબે વાંભવા એ કૂપડ્યું બહાર નીકળી ગયેલી થળિયાની પડખેલી, અને થળી આ ઝાડને કાપેલું જોયું. અને ત્યારે કૂપળ્યુંને કવિ પ્રશ્ન કરે છે કે અહીંથી હું નીકળતો તો તારે છાંયે હું બેસતો, અને ક્યારેક ક્યારેક એવી મને લહેર આવતી તું એવી ટાઢક દેતો અને અંદરથી મને કૂપળિયું ફૂટતી, તો અહીં બેઠો બેઠો હું પ્રકૃતિની કવિતા હું લખતો હતો. હે ઝાડ, હે વૃક્ષ, તારી હાલત આ કોણે કરી, કોણે તને કાપ્યો? કૂપળિયું શું જવાબ આપ્યો સાહેબ? કવિ, તને કોઈ સાથે પ્રેમ થયો છે?
કેમ કે આ પ્રેમનું પ્રતીક છે, કપાવવું જ પડે. હવે બધાયની કવિતા તું લખે છે, હે કવિ હવે લખ મારી કવિતા, હું તને મારી આત્મકથા કહું છું કે બાળક સાથે મને પ્રેમ થયો ને જે ઘટના ઘટી વાત કરી અને હું સામેથી કપાણો છું, મને કોઈ કાપ્યો નથી, પણ એ બાળકના આહુડા હું ન જોઈ શક્યો એટલે હું એને સામેલી કપાણો છું અને મારા પાટિયાનું વાણ બનાવી અને ખારવાને મેં આપી દીધો છે. આ છેલ્લો જવાબ મારી નાખે એવો છે. ત્યારે કવિ કહે છે હામેલી કપાણો છો તો હવે રોવા શું બેઠો છો? અને ત્યારે જાડે જવાબ આપ્યો કે રડું છું એ માટે કે બે વર્ષથી ગયો છે પાછો નથી આવ્યો, તો મને એમ થાય કે છોકરાને મારા પાટી હવે દગો તો નહીં દીધો હોય ને, એને દરિયામાં બોળી તો નહીં દીધો હોય ને, હે એ માથે ઓઢિયો ઢણીને કુવાડે કપાણા અમે તો એ અગ્નિમાં હોમાણા રે, કુવાડે કપાણા અમે તો એ અગ્નિમાં હોમાણા રે, એ જીયા મેં રાખું રે એ બનીને પછી ઓલવાણા રે, ચોળનારા કોઈ નો મળ્યા રે રે જી, અરે ચોળનારા કોઈ નો મળ્યા રે રે જી.
માથે ઓઢિયો ઢણીને એ પગે બાજ ઘુઘરા રે, માથે ઓઢિયો ઢણીને એ પગે બાજ ઘુઘરા રે, એ દિયા મેં નારીઓ એ બનીને રાત ભર રમ્યા રે જોનારા કોઈ. અમે નારીઓ હે બનીને રાત ભર રમ્યા રે જોનારા કોઈ નો મળ્યા રે રે જી, અરે રે જોનારા કોઈ નો મળ્યા રે.